Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે તમારી જે પ્રથમ વાર્ષિક પરીક્ષા 2025 છે એમાં આજે આપણે ધોરણ 12 અને વિષય તમારું જે samajshastra છે, સમાજશાસ્ત્રનું આજે આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ. અને આ પેપર તારીખ 3/10/2025ના રોજ લેવાઈ ગયેલું પેપર છે અને બનાસકાંઠા શાળા વિકાસ સંકુલ એટલે કે બનાસકાંઠા જિલ્લાનું આ પેપર છે. ચાલો શરૂઆત કરી છે, ફટાફટ આપણે વિભાગ એ ઉપર આગળ વધીએ છીએ. દરેક વિદ્યાર્થીને ખાસ જણાવવાનું કે વિદ્યાર્થીઓ, જો તમારું હજુ સમાજશાસ્ત્રનું પેપર બાકી છે તો 1000% તમને ગેરંટી સાથે કહું છું કે આ પેપરને તમે સોલ્વ કરી લેજો અને વિડીયોના અંત સુધી બન્યા રહેજો, સોલ્યુશન હું તમને આપું છું. કારણ કે આપણા ગણીને 1થી લઈ અને 5 ચેપ્ટર છે, તો હવે 5 ચેપ્ટરમાંથી પૂછાય પૂછાયને કેટલું પૂછાય, કયા કયા પ્રશ્નો પૂછાય, તો સેમ એઝ પેપર તમારું આવવાનું છે, એ ફાઇનલ છે. મતલબ કે થોડા પ્રશ્નો બદલાશે પણ બાકી મોસ્ટ ઓફ વિભાગ બી, સી, ડી અને ઈની જો વાત કરવામાં આવે તો આમાંથી બેઠે બેઠા પ્રશ્નો 1000% હશે. એટલા માટે કહું છું પ્રશ્નોને વ્યવસ્થિત તૈયાર કરી લેજો તો તમારું પણ આવનારું પેપર બહુ બેસ્ટ જશે. ચાલો શરૂઆત કરવી છે તો સૌથી પહેલા આપણો વિભાગ એ છે, 20 ગુણની અંદર પૂછાય છે. સાચા વિકલ્પો શોધીને આપણે જવાબ આપવાનો છે. ચાલો એમાં તમને થોડું ઝૂમ આઉટ કરી દો, પીડીએફ થોડી એવી છે એટલે થોડું મેનેજ કરી લેજો, હું પ્રશ્ન બોલું છું. ચલો પ્રશ્ન નંબર આપણો 1 છે, વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક કયા દેશમાં છે? તો વિશ્વમાં સૌથી મોટું રેલવે નેટવર્ક આપણા ભારતમાં છે ભાઈ. ચલો પ્રશ્ન નંબર 2 છે, ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ કયો છે? આ તો કંઈ કહેવા જેવી વાત છે, આ તો આપણને આવડવું જ જોઈએ કે ભારતનો સર્વોચ્ચ નાગરિક એવોર્ડ છે ભારત રત્ન, અને બધા એમસીક્યુ આવડે એવા છે. ચલો પ્રશ્ન નંબર 3માં કહ્યું છે, ઉત્તરાખંડમાં દેશની કુલ વસ્તીના કેટલા ટકા લોકો વસવાટ કરે છે? તો ઉત્તરાખંડમાં વસ્તી ઓછી છે એટલે આપણે યાદ રાખીશું 0.84%. ચલો પછી આગળ વધીએ તો આપણો પ્રશ્ન નંબર 4 છે, ભારતમાં કેટલી ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે? ચવાઈ ગયેલો પ્રશ્ન છે અને આપણા ભણવામાં આવે જ છે તો આપણને ખ્યાલ હોવી જોઈએ કે 22 ભાષાઓ જે છે એ 22 ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે. ચલો ત્યાંથી આગળ વધવું છે તો પ્રશ્ન નંબર 5 છે, લોક સંસ્કૃતિની પરંપરા કેવી છે? તો લોક સંસ્કૃતિની પરંપરા કેવી છે? મૌખિક છે. આગળ વધવું છે આપણા પ્રશ્ન નંબર 6 ઉપર. ચલો ભારતમાં બંધારણની કઈ કલમ વ્યક્તિને પોતાનો ધર્મ સ્વતંત્ર રીતે પાળવાની છૂટ આપે છે? જો ખબર હોય તો મસ્ત પ્રશ્ન છે કે કલમ નંબર 25(1)ની અંદર આપણને આપણું બંધારણ એવું કહે છે કે દરેક વ્યક્તિ પોતાની રીતે સ્વતંત્ર ધર્મ પાળી શકે છે, એની ઉપર કોઈ પ્રેશર કે દબાવ કરવામાં આવતો નથી. તમને મજા આવે તમે હિન્દુ ધર્મ અપનાવો, ઇસ્લામ ધર્મ અપનાવો, શીખ, ખ્રિસ્તી, તમને મજા આવે ધર્મ તમે અપનાવી શકો છો, એમાં સરકાર તમને કંઈ ન કહી શકે. ચલો સાતમા કહ્યું છે, લોકવિદ્યાને લોક સંસ્કૃતિ તરીકે કોણે ઓળખાવી છે? તો લોકવિદ્યાને લોક સંસ્કૃતિ તરીકે કૃષ્ણદેવ ઉપાધ્યાયે ઓળખાવી છે.
ચાલો, ત્યાંથી આગળ વધુ. પ્રશ્ન નંબર 8 છે, કયો સમુદાય સમતાવાદી અને સમન્વયકારી છે? તે આપણો જવાબ આવશે શીખ સમુદાય જે છે એ સમતાવાદી છે અને સમન્વયકારી છે. પ્રશ્ન નંબર 9 છે, અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં છે? તો અનુસૂચિત જાતિનું સૌથી વધુ પ્રમાણ પંજાબ રાજ્યમાં છે. કયા રાજ્યમાં છે? પંજાબ રાજ્યની અંદર છે. ચલો, પછી પ્રશ્ન નંબર 10 છે, આદિવાસીઓની સંખ્યાની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં કયા ક્રમે આવે છે? તો આદિવાસીઓની જે સંખ્યા છે એમાં ભારત વિશ્વમાં દ્વિતીય ક્રમે આવે છે. પ્રથમ ક્રમે કોણ આવે છે જરા તમે મને કોમેન્ટની અંદર જણાવજો. હું તમારી કોમેન્ટની ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈશ. બીજું વિદ્યાર્થીઓ, બનાસકાંઠા અને પાટણ જિલ્લાની અંદર ધોરણ 12 આર્ટ્સ કોમર્સને લગતા જે જે પેપર લેવાઈ ગયા છે, તો દરેકે દરેક બે જિલ્લાના, બનાસકાંઠા અને પાટણ જિલ્લાના પેપર જે લેવાઈ ગયા છે એનું ફૂલ્લી પેપર સોલ્યુશન તમને આપણી ચેનલમાંથી મળી જશે. વિડીયો મેળવવા માટે તમારે ડિસ્ક્રિપ્શનની અંદર જઈ અને પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે કોમર્સ અને આર્ટ્સના પેપર જોઈ શકો છો. ચાલો આગળ વાત કરવી છે 11માં, વસ્તીના પ્રમાણની દ્રષ્ટિએ આદિમ જાતિનું વર્ગીકરણ કોને કર્યું છે? તો ડોક્ટર બીજરાજ ચૌહાણ જે છે એમણે આદિમ જાતિનું વર્ગીકરણ કર્યું છે. આગળ વધવું છે તો પ્રશ્ન નંબર 12 છે, ભારતે કઈ સાલમાં અસ્પૃશ્યતા નાબૂદી કાનૂન બનાવ્યો હતો? તો જવાબ આવશે 1955ની સાલમાં. ચલો, 13માં કીધું છે, કુંવરબાઈનું મામેરું યોજના કયા વિભાગમાં સમાવિષ્ટ છે? તો સામાજિક ન્યાય અને અધિકારિતા જવાબ આવશે. પ્રશ્ન નંબર 14 છે, સાયકલ સહાય યોજનાનો લાભ કોને આપવામાં આવે છે? તો ઓબ્વિયસલી કન્યાઓને. એમનું ઘરથી જો સ્કૂલ 3 કિલોમીટર દૂર હોય તો સ્કૂલે જવા માટે કન્યાઓને સાયકલની સહાય આપવામાં આવે છે. હાલો, ત્યાંથી આગળ વધું છું. પ્રશ્ન નંબર 15 છે, ઈસવીસન 1901માં ભારતમાં જાતિ પ્રમાણ કેટલું છે? તો 1901ની સાલ કીધી છે એટલે આપણો જવાબ આવશે 972. હા, તમને જો 2011ની સાલ પ્રમાણે ભારતમાં જાતિ પ્રમાણ પૂછે તો 940 આવે, ગુજરાતનું પૂછે તો 918 આવે છે. સૌથી વધારે પૂછે તો કેરળમાં 1028, અને જો તમને સૌથી ઓછું પૂછે તો દીવ દમણમાં આવશે 618. તો આ દરેક પ્રશ્નો તમારે તૈયાર કરી લેવા જોઈએ. જરૂરી નથી કે આ પ્રશ્ન પૂછે તો એ જ પૂછાય. 2011માં પૂછી લે ભારતમાં 940, ગુજરાતમાં પૂછે 918, દીવ દમણમાં પૂછે 618. તો આવા પ્રશ્નો પણ પૂછાય છે. વિભાગ એ બીમાં પ્રશ્નો આ જે છે એ એમાં પૂછાય અને બીમાં એવી રીતને પૂછે છે, એટલે તૈયાર કરી લેજો. ચલો, પછી 16માં કીધું છે, મહિલા સશક્તિકરણના લક્ષણો કોને આપ્યા છે? તો મહિલા સશક્તિકરણના લક્ષણો ચંદ્રિકાબહેન રાવલે આપેલા છે. ચાલો, 17મા નંબરનો પ્રશ્ન છે, સંસ્કૃતિકરણ માટે શ્રીનિવાસે સૌપ્રથમ કયો શબ્દનો પ્રયોગ કર્યો છે? તો સંસ્કૃતિકરણ માટે જવાબ આવશે બ્રાહ્મણીકરણ. તમને બ્રાહ્મણીકરણ ક્યાંને પૂછે તો સંસ્કૃતિકરણ, સંસ્કૃતિકરણ આપે તો પૂછે તો બ્રાહ્મણીકરણ, બે એકબીજાના પૂરક છે.
હાલો, પછી આગળ વધવું છે તો પ્રશ્ન નંબર 18 છે, ઉદારીકરણમાં કઈ બાબત પર ભાર મુકાય છે? તો ઉદ્યોગ અને વેપાર ઉપર ભાર મૂકવામાં આવે છે. 19માં કીધું છે સંસ્કૃતિના મુખ્ય કેટલા પાસા છે? તો સંસ્કૃતિના બે મુખ્ય પાસા છે. ચાલો, 20માં આપણને વાત કરી છે કે બોલવામાં અંગ્રેજી ભાષાનો ઉપયોગ એ સંસ્કૃતિમાં ક્યાં આવતું પરિવર્તન છે? તો એ અભૌતિક પરિવર્તન છે. કેવું? અભૌતિક પરિવર્તન છે. ચાલો, ત્યાંથી મારે આગળ વધવું છે તો આપણો વિભાગ બી ની શરૂઆત થાય છે. એક બે શબ્દોમાં તમારે જવાબ આપવાના છે. 21મા નંબરનો પ્રશ્ન છે, વસ્તીનું કદ શાના ઉપર આધારિત છે? તો જન્મ દર, મૃત્યુ દર અને સ્થળાંતર ઉપર આધારિત છે. ચલો, પછી 22માં ભારતમાં 2011ની વસ્તી ગણતરી મુજબ સૌથી ઓછું લિંગ પ્રમાણ કયા પ્રદેશમાં છે? તો સૌથી ઓછું લિંગ પ્રમાણ કીધું છે તો દીવ દમણ, દીવ દમણ, દીવ દમણ અને ગોવા. ફિરંગીઓ બેઠા રોવા, આવી કહેવત છે જો ઇતિહાસમાં સાંભળી હોય તો. તો દીવ દમણ 618 છે. ચલો, પછી જૈન સમુદાયમાં કયા બે વિભાગો પડે છે? તો જૈન સમુદાયમાં શ્વેતાંબર અને દિગંબર. સરસ મજાના ભણાવેલા છે, ખ્યાલ હોય તો. ચલો, 24માં કીધું છે શીખ ધર્મના 5 ક કોને કહે છે? અને આ પ્રશ્ન તો 1000 ટકાના 1000% મોસ્ટ આઈએમપી, એટલે મોસ્ટ આઈએમપી, આનાથી બીજું કંઈ ના હોય, તમને જોવા મળે જ તે ભાઈ. 5 ક તમારે લખવાના છે. તો કેસ, કડું, કિરપાણ, કચ્છ ને બધા જે છે ને 5, એ તમારે લખવાના છે. અને આ પ્રશ્ન કરી નાખજો ભાઈ, બેઠે બેઠો પૂછાય છે. ચલો, પછી કીધું છે કે ગુજરાતમાં અન્ય પછાત વર્ગ માટે 1972માં કયું કમિશન નિમાયું હતું? તો બક્ષી કમિશન આવશે. કયું? બક્ષી કમિશન. 26માં કીધું છે જાદુના પ્રકાર કયા? બે જાદુ, કાળો જાદુ અને સફેદ જાદુ. કાલા જાદુ, સફેદ જાદુ. જાદુ ઓલું સોંગ છે ને શાહરુખ ખાનનું. ચાલો, પછી 27માં સેવાનું પૂરું નામ જણાવો. આ પ્રશ્ન તો મારી જોડે ભણેલા બેચના વિદ્યાર્થીઓ હોય કે ચાહે આઈએમપી ની વાત કરું તો મારા વાલા વિદ્યાર્થીઓ, તમને કીધું હતું ભાઈ સેવાનું પૂરું નામ પૂછાય પૂછાય પૂછાય, 1000% પૂછાય છે, તમે તૈયાર કરી લેજો, પછી કહેતા નહીં કે કીધું નહોતું હો. એટલે I hope કે તમે તૈયાર કરી લીધું હશે. અને બીજું વાત કરું કે તમારે જો samajshastra IMP ક્વેશ્ચન જોઈશે તો વિભાગ એ, બી, સી, ડી, ઈ દરેકે દરેક વિભાગના આઈએમપી ક્વેશ્ચન આપેલા છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને તમે આઈએમપી ક્વેશ્ચન જોઈ શકો છો. તો ભાઈ સેવાનું પૂરું નામ શું થશે? Self employed women વિમેન એસોસિએશન બોલું છું, સાંભળી લેજો. સેલ્ફ એમ્પ્લોઈડ વિમેન એસોસિએશન સેવાનું પૂરું નામ થાય છે. 28માં કીધું છે લિંગ પ્રમાણ એટલે શું? તો લિંગ પ્રમાણ એટલે દર 1000 પુરુષોએ સ્ત્રીઓની જે સંખ્યા છે એને આપણે લિંગ પ્રમાણ કહીએ છીએ. અને આ પ્રશ્ન તો 1000% મોસ્ટ આઈએમપી છે, પછી કહેતા નહીં કે કીધું નહોતું, તૈયાર કરી લેજો હો. હાલો આગળ વધવું છે. 29માં અભૌતિક સંસ્કૃતિમાં કઈ બાબતોનો સમાવેશ થાય છે? તો ચિત્રકલા, નૃત્યકલા, નાટ્યકલા એ બધી જે કલાઓ છે એનો સમાવેશ થાય છે. પછી આગળ કીધું છે 30માં પશ્ચિમીકરણનો ખ્યાલ શ્રીનિવાસે કયા પુસ્તકમાં આપ્યો છે? આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી, મોસ્ટ આઈએમપી ને મોસ્ટ આઈએમપી છે. તો જે શ્રીનિવાસે છે એમને એક પુસ્તક લખ્યું હતું જેનું નામ છે આધુનિક ભારતમાં સામાજિક પરિવર્તન. આધુનિક ભારતમાં સામાજિક પરિવર્તન નામનું જે પુસ્તક છે એમાં એમને પશ્ચિમીકરણનો ખ્યાલ આપેલો છે. હાલો ત્યાંથી આગળ વધવું છે તો વિભાગ સીમાં મારે જવું છે. તો તમે મારા વાલા વિદ્યાર્થીઓ, તમે અહીંયા વિભાગ સીમાં જોઈ શકો છો. તમને કીધું તું જે પ્રશ્નો મેં આઈએમપી આપેલા હતા એ પ્રશ્નોમાંથી બધા પ્રશ્નો પૂછાય અને પૂછવા જ પડે ભાઈ. 5 ચેપ્ટર છે, હવે 5 ચેપ્ટરમાંથી કેટલું પૂછી પૂછીને પૂછાય, એટલે બધા પ્રશ્નો તમારે તૈયાર કરવા જ પડે. એટલે કહું છું બેઠે બેઠા પ્રશ્નો તમને જોવા મળી શકે છે, કરી નાખજો. જો ભારતમાં બોલાતી કોઈ પણ 5 ભાષા, રમતગમતના એવોર્ડો છે, ભારતના વિકાસમાં કઈ કઈ સમસ્યાઓ અવરોધક છે, પછી આદિવાસીઓની માટી કલા તમને પૂછી લે, ભારતીય સંસ્કૃતિના સ્વરૂપો, હિન્દુ ધર્મમાં કઈ બાબતોનું મહત્વ છે, મસ્ત પ્રશ્નો પૂછેલા છે, તૈયાર કરી લેજો ભાઈ. હાલો આગળ વધુ છું તો ટોટેમ વાત, જો આ તો મેં તમને કેટલી વાર કીધું ભાઈ ટોટેમ વાત તો તમે કરીને જાજો. પછી જો અહીંયા કીધું છે કે પ્રભાવી જ્ઞાતિના માપદંડો, આ મેં તમને કીધું કે કરી જ નાખવાનું એટલે એ પૂછાય છે. સામાજિક પરિવર્તન આવ્યું છે, પશ્ચિમીકરણમાં 3 બાબતોનો સમાવેશ, બધા પ્રશ્નો આઈએમપી છે, મસ્ત છે, પૂછાય એવા છે. હાલો વિભાગ ડી ની અંદર તમને પૂછાશે, સરસ મજાના પ્રશ્નો છે, એ તમે જોઈ શકો છો અને વાંચી લેજો, તૈયાર કરી લેજો. જો આ બંધારણની જોગવાઈ છે ને એ, પછી આ બૌદ્ધ સમુદાય જે છે, પ્રશસ્ત માંગીનું સ્વરૂપ, આદિવાસી કળા સંસ્કૃતિ, ભારતના નાગરિકોની મુખ્ય ફરજો. ચલો પછી આ લાભાલાભ છે ને ઉદારીકરણના લાભ એ પૂછાય છે, સામાજિક પરિવર્તનના લક્ષણો આવ્યું, આ પણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, પૂછાય છે. ચલો પછી આગળ વધવું છે તો વિભાગીની અંદર ભારતમાં ધાર્મિક વૈવિધ્ય, પછી ગ્રામ સમુદાય કીધું છે, ગુજરાતમાં સ્ત્રીઓ માટે શૈક્ષણિક આર્થિક યોજનાઓ, તો મસ્ત પ્રશ્નો છે, તૈયાર કરી લેજો. ઓકે, ચાલો વિડીયોને અહીંયા રાખું છું, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો અને ભણતા રહેજો.